નમસ્કાર, સ્વાગત છે આપનું સ્પેશિયલ રિપોર્ટમાં. અને સ્પેશિયલ રિપોર્ટમાં આજે વાત કરીશું શરીરની તંદુરસ્તીની અને એમાંય શરીરના એક સ્પેશિયલ મહત્વના અંગની. સવાલ એ થાય કે શરીરમાં તો ઘણા બધા મહત્વના અંગ છે, આપણે શેની ચર્ચા આજે આપણે ચર્ચા કરીશું લીવરની. લીવરની શા માટે? તો લીવરની ચર્ચા એટલા માટે કે ઓગણીસ એપ્રિલ વિશ્વ લીવર દિવસ, વર્લ્ડ લીવર ડે તરીકે સેલિબ્રેશન થાય છે અને શરીરમાં લીવરનું મહત્વ ખૂબ જ છે, બહુ જ અગત્યનું કામ કરે છે. અને મને તો ખબર પડી કે લીવર પાંચસોથી વધુ જે કહેવાય કે કાર્યો આપણા શરીરમાં કરે છે, ઝેરી તત્વોને બહાર કાઢે છે, શરીરને નિરોગી રાખે છે, તમારું ઇમ્યુનિટી પાવર વધારે છે, એટલે ચોક્કસ મહત્વ તો છે જ. અને બીજું કે ચર્ચા એટલા માટે કરવાની કે ઓગણીસ એપ્રિલ વર્લ્ડ લીવર ડે તો છે જ, પણ અત્યારે તમે આપણી લાઈફસ્ટાઈલ, ફૂડ સ્ટાઇલ જુઓ ને તો આપણા આખા શરીરને નુકસાન કરે એ પ્રકારની આપણી ફૂડ સ્ટાઇલ, લાઈફસ્ટાઈલ, પણ એમાં જો લીવર ખરાબ થયું તો પછી ગયા કામ, કારણ કે આખી જે પાચન ક્રિયા છે એનો મેઇન બેઝ, એનો પાયો, આધાર એ લીવર છે. બીજું જે આલ્કોહોલ જે લેતા હોય, આલ્કોહોલનું સેવન કરતા હોય એમના માટે તો સો ટકા જોખમી, બહુ જ ખતરનાક સાબિત થાય છે આલ્કોહોલ લીવર નુકસાન કરવામાં. અને એવું કે લીવર તંદુરસ્ત તો તમારું શરીર તંદુરસ્ત, અને ખોરાકનું યોગ્ય પાચન થાય, ઇમ્યુનિટી વધે, તમને ફ્રેશનેસ ફીલ થાય ક્યારે? જો તમારું લીવર તંદુરસ્ત હોય તો. અને અત્યારે એવું જોવા મળે દર ત્રીજી વ્યક્તિએ દર ત્રીજી વ્યક્તિ તમે જોશો ને તો એ વ્યક્તિને લીવરની બીમારી છે, એટલે બહુ જ મોટા પ્રમાણમાં કેસ આવી રહ્યા છે. અને ચિંતાનો વિષય એ છે કે નાની ઉંમરમાં પણ લીવરના પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે. એટલે વિશ્વમાં પણ આમ તો તમે જુઓ તો લીવર સંબંધિત જે બીમારીઓ, ન માત્ર ભારતમાં, વર્ષે લાખોની સંખ્યામાં આ લીવર સંબંધિત બીમારીઓ છે, એને લઈને ચિંતાનો વિષય છે. અને આવી બીમારીઓ જે લીવરની હોય છે એ અંગે તમે કેવી રીતે જાગૃત થાવ છો? અને વિશ્વએ વિચાર્યું કે લીવર અંગે લોકોને જાગૃત કરવા પડશે, અવેરનેસ લાવવી પડશે, અને એટલે જ ઓગણીસ એપ્રિલે નક્કી કર્યું કે વર્લ્ડ લીવર ડે તરીકે સેલિબ્રેશન કરવામાં આવે. તો ખાસ આજે ચર્ચા કરીશું કે લીવરનું મેઇન કાર્ય શું છે, એના જો બીમારી થાય લીવરની તો કઈ રીતે થાય છે, એના મુખ્ય લક્ષણો શું છે, કઈ રીતે એની તપાસ થાય છે, એની ટ્રીટમેન્ટ શું છે, અને બધું જ જવા દો. જો આ બધું સાંભળ્યા પછી ટેન્શન આવ્યું હોય તો આ જ ટોક શોમાં આપણે સાંભળીશું કે લીવરની બીમારીથી દૂર રહેવા માટે આપણી લાઈફસ્ટાઈલ કઈ હોવી જોઈએ. સ્પેશિયલ રિપોર્ટમાં ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા હિપેટોલોજીસ્ટ ડોક્ટર માનસ વૈષ્ણવ ઉપસ્થિત છે. ડોક્ટર માનસ, સ્વાગત છે આપનું.
ધન્યવાદ દિલીપભાઈ.
જી,
આજે ઓગણીસ એપ્રિલનો દિવસ વર્લ્ડ લીવર ડે તરીકે મનાવવામાં આવે છે. હું Gtpl ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે એક જેની બહુ જ જરૂર છે જાગૃતતા ફેલાવવાની, એના માટે આ પ્રોગ્રામ આયોજિત કર્યો છે.
હમ
સામાન્ય રીતે લીવરની જે બીમારી છે એની લોકોમાં અવેરનેસ બહુ ઓછી જોવા મળે છે, માટે આપણે આગળ આપણે પ્રોગ્રામમાં લીવરની બીમારી અને એનાથી બચવા માટેના ઉપાયો વિશે જાણીશું.
બિલકુલ. બિલકુલ, પણ મને મને ડૉક્ટર માનસ એ કહો કે ઓગણીસ એપ્રિલે જે વર્લ્ડ લીવર ડે સેલિબ્રેશન કરવામાં આવે છે, ન માત્ર ભારતમાં વિશ્વભરમાં, એટલે મને લાગે છે કે બહુ જ ગંભીર બાબત આ કહી શકાય. આનું સેલિબ્રેશન કરવા પાછળનું કારણ શું છે? એવું તો કયું કારણ છે કે આના માટે સ્પેશિયલ ડે એક સિલેક્ટ કરવામાં આવ્યો અને વિશ્વભરમાં એનું જે વર્લ્ડ લીવર ડે સેલિબ્રેશન થાય છે?
આપણે જોઈએ છે કે દિવસે ને દિવસે લીવરના રોગ વધતા જ જાય છે અને લોકોમાં ન માત્ર લીવરના રોગ પણ લીવરને કારણે થતા કેન્સરમાં પણ અભૂતપૂર્વ વધારો જોવા મળ્યો છે.
હમ હમ
અને આ બાબતે લોકોમાં જાગૃતતા આવે, લોકો આ બીમારીથી બચે એના માટે એક દિવસ નક્કી કરી અને સેલિબ્રેશનના બદલે આપણે હું એવું કહીશ કે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ પસંદ કરવામાં આવ્યો છે.
બિલકુલ બિલકુલ. હવે ઓગણીસ એપ્રિલ જે આજનો દિવસ છે ને આજે જ્યારે આપણે કહ્યું કે એક અવેરનેસ આવે લોકોને લીવરને, પણ લોકોને ડૉક્ટર માનસ ખબર જ નથી કે લીવર આપણા શરીરનું અંગ ચોક્કસ છે, પણ એનું કાર્ય શું છે શરીરમાં. મેં તો સાંભળ્યું કે કી ફંક્શન, મેઇન કાર્ય લીવર કરતું હોય છે. કઈ રીતે કયા પ્રકારનું કાર્ય લીવરનું શરીરમાં જોવા મળે છે?
લીવર એટલે આમ તમે જોવા જાઓ તો એક એકદમ મહત્ત્વનું અંગ જે અસંખ્ય કાર્ય કરે છે. આમ કહેવા જઈએ તો લગભગ પાંચસોથી પણ વધારે જેટલા કાર્યો લીવર કરે છે.
હમ
લીવરના કાર્યોને મુખ્યત્વે આપણે ત્રણ વિભાગમાં વહેંચી શકીએ: સિન્થેસિસ, સ્ટોરેજ અને એક્સક્રીશન. એટલે જુદા જુદા હોર્મોન્સ, પ્રોટીન્સ, બ્લડ ક્લોટ થાય એ માટેના ફેક્ટર્સ, બ્લડ ક્લોટ ના થાય એ માટેના ફેક્ટર્સ, એ સિવાય કાર્બોહાઈડ્રેટનું સ્ટોરેજ, આપણું બ્લડ સુગર મેન્ટેન થાય એ માટેના કાર્ય અને હાનિકારક પદાર્થોને શરીર પર અવળી અસર ન થાય એના માટે લીવર દૂર કરવાનું કાર્ય.
હમ
એટલે આમ જોવા જાવ તો લીવર એક એકદમ મહત્ત્વનું અંગ જે બધી જ જાતના કાર્યો કરે છે.
બિલકુલ, આપે કહ્યું તેમ કે શરીરને સ્વચ્છ રાખવાનું કામ, સ્વસ્થ રાખવાનું કામ લીવર કરે છે. પણ જે પ્રમાણે આપે કહ્યું કે કચરાને પણ લીવર શરીરની બહાર ફેંકી દે છે, પણ માની લો કે જે લીવર માં કોઈ બીમારી થાય છે અથવા તો ખાસ તો કયા એવા લક્ષણો હોય, હું તંદુરસ્ત છું પણ મારું લીવર અંદરથી ખરાબ થઈ રહ્યું છે, તો ડૉક્ટર માનસ એવા તો કયા લક્ષણ છે, સિમ્ટમ્સ છે કે જેને લઈને ખબર પડે કે મને ક્યાંક બીમારી લીવરની છે? કારણ કે સામાન્ય રીતે એવું હોય છે કે તકલીફ થતી હોય ને એટલે પેટમાં દુખાવો છે, આ છે તે છે, મેડિકલ સ્ટોર પર જઈને આપણે દવા લઈ લઈએ છીએ અને જ્યાં સુધી જો મેડિકલ સ્ટોરથી ચાલી જાય છે ત્યાં સુધી આપણે બહુ વિચારતા નથી. આવી એક માનસિકતા લોકોમાં થઈ ગઈ છે. તો પહેલાં તો એ જાણવું છે કે એવા કયા લક્ષણો છે જેનાથી મને એવો વિચાર આવે કે મને મે બી લીવરની બીમારી થઈ થતી હોય અથવા થઈ રહી છે.
લીવરની બીમારીના પ્રારંભિક બીમારીના લક્ષણોમાં ઉલટી થવી, ઉબકા આવવા, ભૂખ ન લાગવી, શરીરમાં કળતર થવો, તાવ આવવો, જોઈન્ટ પેઇન થવું, આ ટાઈપના સિમ્ટમ્સ થાય છે, જેને આપણે સામાન્ય રીતે પ્રોડ્રોમલ સિમ્ટમ્સ તરીકે કહેતા હોઈએ છીએ.
હમ હમ
પછી આંખ પીળી થવી, પેશાબ ઘેરા પીળા રંગનો આવવો અને શરીરમાં ખુજલી આવવી, આ બધા લક્ષણો લીવરની બીમારીના લક્ષણો છે. એડવાન્સ ડિઝીઝ જ્યારે લીવરનું થાય ત્યારે પેટમાં પાણી ભરાવવું, લોહીની ઉલટીઓ થવી, કાળો સંડાસ આવવો, બેભાનપણું આવવું અને ઘણી વખત પેશાબ રોકાઈ જવો, આ બધા બીમારીઓ, પગ પર સોજા આવવા, આ બધા લક્ષણો લીવરની બીમારીમાં જોવા મળતા હોય છે.
બિલકુલ. ચલો, લક્ષણો તો જોવા મળે, પણ ડૉક્ટર માનસ, ક્યારેક એવું થતું હોય છે કે લોકો ટેક it easy લેતા હોય છે અને ખબર નથી રહેતી કે આ બીમારી લીવરની છે. પણ માની લો કે ક્યાંક ખ્યાલ આવ્યો, આપે કહ્યું તે પ્રમાણે થોડીક અવેરનેસ આવે અને ખ્યાલ આવ્યો, તો પહેલાં તો લક્ષણો દેખાય એટલે સૌ પ્રથમ શું કરવું? કારણ કે મેં કહ્યું તેમ કે કાં તો ફેમિલી ડૉક્ટર જોડે જવાનું થાય છે પહેલાં તો મેડિકલ સ્ટોર પર, ત્યાં કહીને ઓરલ દવા લઈ લેવાની, કાં તો પછી ફેમિલી ડૉક્ટર સાથે જવા પાસે જવાનું થાય છે. નો ડાઉટ ફેમિલી ડૉક્ટર પાસે જવાય, પણ સ્પેશિયલ પહેલાં કોનો કોન્ટેક્ટ કરવો જોઈએ અને કયા પ્રકારની ટ્રીટમેન્ટની શરૂઆત થતી હોય છે?
સામાન્ય રીતે આપણે લક્ષણો જણાય કોઈપણ બીમારીના એટલે જનરલ ફિઝિશિયન અથવા તો જનરલ પ્રેક્ટિશનર, એમની પાસે આપણે પહેલાં જતા હોઈએ છીએ. તમે જેમ કીધું એમ ઘણા લોકો સીધા મેડિકલ સ્ટોર પર પણ જતા હોય છે, પરંતુ જનરલ પ્રેક્ટિશનર અથવા જનરલ ફિઝિશિયનને બતાવવાથી પ્રારંભિક નિદાન અને પ્રારંભિક સારવાર જનરલ પ્રેક્ટિશનર દ્વારા આપણા આપણે કરાવડાવી શકીએ છીએ. અને લક્ષણો જણાય એટલે જાતે બીમારીનો ઈલાજ કરવાને બદલે તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો બહુ જરૂરી છે.
બિલકુલ. હવે સવાલ એ થાય કે લીવરની જે બીમારી, તો આપણે કહીએ છીએ કે બીમારી બીમારી બીમારી, પણ કયા કયા પ્રકારની લીવરની બીમારી હોય છે કે જે અલગ અલગ પ્રકારની બીમારી લીવરને લાગુ પડતી હોય છે?
લીવરની બીમારીને મુખ્યત્વે આપણે બે પ્રકારમાં વહેંચી શકાય, ઇન્ફેક્ટિવ અને નોન ઇન્ફેક્ટિવ.
હમ
ઇન્ફેક્ટિવ બીમારી વિવિધ જાતના વાયરસ, બેક્ટેરિયા કે પેરાસાઇટ જેવા જંતુઓને કારણે થતી હોય છે અને નોન ઇન્ફેક્ટિવ બીમારીમાં મુખ્યત્વે alcohol, fatty liver disease, diabetes, cholesterol અથવા તો ઓટોઇમ્યુન ડિઝીઝ, આ બધા અથવા તો ઘણી વખત કોઈ દવાની આડઅસર તરીકે પણ લીવરની બીમારી થતી હોય છે.
બિલકુલ. આ ફેટી લીવર બહુ શબ્દ સાંભળ્યો છે ડૉક્ટર, કે કોઈને પણ પૂછીએ તો કે ફેટી લીવરની બીમારી છે, આ છે, તે છે. આ ફેટી લીવર બીમારી છે શું અને એની એ થવા પાછળનું કારણ શું હોય છે, અને બીજું કે આગળ જતાં ગંભીર બની શકે કે કેમ?
સો લીવરમાં ચરબીનું જમા થવું એટલે ફેટી લીવર. ફાઇવ પર્સન્ટથી વધારે ફેટ આવે એટલે આપણે એને સામાન્ય રીતે ફેટી લીવર તરીકે ઓળખીએ છીએ.
હમ બરાબર.
હવે આ બીમારીના વિવિધ તબક્કાઓ હોય છે, જેમાં ખાલી ફેટી લીવર હોય, ફેટી લીવર પ્લસ લીવર પર સોજો એટલે જેને નેસ કરીએ કહીએ, અને એ પછી જો ધ્યાન ન રાખવામાં આવે તો આગળ જતાં સિરોસિસ એટલે કે લીવર સ્ટીફ થઈ જાય, સકોડાઈ જાય અને પછી સમય જતાં લીવર કેન્સરમાં પણ પરિણમી શકે છે.
બિલકુલ. પણ આ ફેટી લીવર નુકસાન શું કરે? કોઈ કોષોને ડેમેજ કરતું હોય છે કે શું કરે? શરૂઆતી જે આ ફેટી લીવર થાય એમાં શરીરને શું નુકસાન થાય?
શરૂઆતમાં ફેટી લીવર જ્યારે લીવર પર ચરબી જમા થાય ત્યારે લીવરનું ફંક્શન એ ધીરે ધીરે નોર્મલ કોષ છે એના બદલે એનું સ્થાન ચરબીના પદાર્થ લઈ લે, એટલે જે લીવરનું નોર્મલ ફંક્શન છે એ ધીરે ધીરે ઘટતું જાય, લીવરની જે સ્મૂધનેસ છે એ ઘટતી જાય અને કઠણપણું આવતું જાય, એટલે એને આપણે ફાઇબ્રોસિસ કહીએ.
હમ
એ ફાઇબ્રોસિસને જો યોગ્ય સમયે અટકાવવામાં ન આવે તો એ આગળ જતાં સિરોસિસમાં પરિણમે અને પછી પેટમાં પાણી ભરાવું, લોહીની ઉલટીઓ, કમળો થવો, એ બધા લક્ષણો આપણને દેખાઈ શકે છે.
ડૉક્ટર માનસ, ગંભીર બીમારી છે તો ઘણીવાર બીમારીઓ એવું કહેવાતું હોય છે કે વારસાગત હોય છે, ઘણીવાર વારસાગત નથી હોતી. આ આ શું માનવું છે કે જે લીવરની જે બીમારીઓ થતી હોય છે એને વારસાગત કહી શકાય, પરંપરાગત એટલે કે હેરિડિટી કે ના એવું કંઈ છે નહીં કે હોતું નથી?
એટલે લીવરની બીમારી જે આપણે વાત કરી કે ઘણી ઘણા વાયરસ પણ લીવરની બીમારી કરે છે, જેમાં કે હેપેટાઇટિસ બી અને હેપેટાઇટિસ સી. તો ખાસ કરીને હેપેટાઇટિસ બી વાયરસ છે એ મધર ટુ, આપણા દેશમાં મધર ટુ ચાઇલ્ડ એટલે કે માતાને હોય અને બાળકમાં આવે એ ટાઈપના વધારે જોવા મળતા હોય છે.
યસ. હમ
એ માટે આ બીમારી આપણને જન્મથી જ મળેલી હોય, જે લોકોની હેપેટાઇટિસ બી પોઝિટિવ હોય એમને જન્મથી જ મળેલી હોય, પરંતુ વહેલા સ્ટેજમાં નિદાન ન કરીએ તો આગળ જતાં એ ગંભીર બીમારીનું પરિણામ લે અને આપણે એના પરિણામ પછી ભોગવવા પડે છે.
ઓકે, એટલે નિદાન થવું જરૂરી છે આપે જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે. પણ બીજો સવાલ મારો એ થાય છે કે માની લો વાયરલ છે, શરદી છે કે ઉધરસ છે, તાવ છે, તો એના તો વિવિધ લેબ ટેસ્ટ હોય, યુરિન ટેસ્ટ હોય કે પછી બ્લડ ટેસ્ટ હોય. આ જો લીવરની બીમારી હોય તો કયા પ્રકારના મેડિકલ ટેસ્ટ કરવામાં આવે કે જેને લઈને ડાયગ્નોઝ થાય કે ભાઈ આ ખરેખર લીવરનો જ પ્રોબ્લેમ છે, લીવર ડેમેજ છે કે બીમારી છે?
એટલે લીવરની જ્યારે આપણને આપણે મેં જણાવ્યા એ પ્રમાણેના લક્ષણો જણાય દિલીપભાઈ, ત્યારે આપણે એક લીવર ફંક્શન ટેસ્ટ કરીને બ્લડનો રિપોર્ટ થતો હોય છે, જેને જેમાં આપણે લીવરને કેટલું પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, લીવર પર સોજો છે કે નહીં, કમળો છે કે નહીં અને લીવરમાં પ્રોટીન જે બને છે એનું પ્રમાણ કેટલું છે, એ બધી વસ્તુઓ જાણી શકીએ છીએ.
હમ હમ
આ સિવાય સોનોગ્રાફી એટલે પેટનો અલ્ટ્રાસાઉન્ડ કરીને લીવરનું અત્યારનું સ્ટેટસ આપણે જાણી શકીએ છીએ. એટલે બે simple test, liver function test અને પેટની સોનોગ્રાફી, આ બંનેથી આપણે લીવરની બીમારીનું નિદાન કરી શકીએ છીએ.
હમ બિલકુલ. એટલે આમ તો જે નિદાન છે એ બહુ સિમ્પલ છે. એક આપે કહ્યું તેમ લીવર ફંક્શન ટેસ્ટ છે અને બીજું સોનોગ્રાફી છે, એમાં કંઈ મોટી વસ્તુ નથી. પણ જે ડિસીઝની વાત કરીએ તો બે પ્રકારના ડિસીઝ હોય છે કે ખાસ તો એક એક્યુટ ને ક્રોનિક. હવે આ બંનેમાં શું ફરક છે? એક્યુટ ને ક્રોનિકમાં સામાન્ય લોકોને કદાચ ખબર ન પડે, મેડિકલ લેંગ્વેજ જાણતા હોય અથવા મેડિકલ સાયન્સ જે જાણતા હોય અથવા આપના જેવા ડૉક્ટરને ખબર હોય કે આ એક્યુટ છે કે ક્રોનિક છે. પણ અમારા જેવા જે દર્શકો છે, સામાન્ય લોકો છે, એમને ખબર નથી કે આ એક્યુટ બીમારી શું છે અને ક્રોનિક શું છે.
જો તમે બહુ સારો પ્રશ્ન કર્યો દિલીપભાઈ, કે અક્યુટ અને ક્રોનિક એ લીવરની બંને બીમારીઓને અલગ કરવી બહુ જરૂરી છે, કારણ કે અક્યુટ બીમારી છે એ ટૂંકા ગાળા માટે હોય છે, તે લાંબા ગાળાના લીવરના નુકસાનમાં પરિણમવાની શક્યતા બહુ ઓછી હોય છે.
યસ. હમ હમ
હેપેટાઇટિસ એ અને હેપેટાઇટિસ ઈ જેવા વાયરસથી થતી બીમારી સામાન્ય રીતે આપણે એને અક્યુટ વાયરલ હેપેટાઇટિસ કહેતા હોઈએ છીએ, કે જે જેમાં કમળો ચારથી આઠ અઠવાડિયા રહે અને પછી જાતે મટી જાય.
હમ
એ પાછળ કોઈ લીવર પર લાંબા ગાળાનું નુકસાન કરતા નથી.
નથી.
ઝેરી કમળો જે આપણે સામાન્ય લોકોમાં જાણીતો છે, હેપેટાઇટિસ બી અને સી, એ ક્રોનિક લીવર ડિઝીઝ કરે છે, એટલે કે લીવરની ક્રોનિક બીમારી કરે છે. એમાં લાંબા ગાળે ધીરે ધીરે લીવરનું ફાઇબ્રોસિસ, સિરોસિસ, લીવરનું કેન્સર બધું થઈ શકે છે. અક્યુટ બીમારી ટૂંકા ગાળાની હોય, જે કમ્પ્લીટ ક્યોરમાં રિઝલ્ટ આવે છે એનું, અને ક્રોનિક બીમારી લાંબા ગાળા માટે ચાલતી હોય છે.
હમ ડૉક્ટર માનસ, એવું કહેવાય છે કે જે લોકો આલ્કોહોલનું બહુ જ માત્રામાં સેવન કરતા હોય એને લીવરની બીમારીઓ થવાની શક્યતા વધારે હોય છે. આલ્કોહોલનું સેવન આમ તો અત્યારે એક ફેશન બની ગઈ છે અને ઘણા બધા લોકો લેતા હોય છે, અને આલ્કોહોલ લો એટલે માત્ર લીવરની પણ ઘણા બધા શરીરના અંગોને ડેમેજ કરતું હોય છે. પણ સવાલ એ છે કે લીવરને સીધી ઇફેક્ટ આલ્કોહોલ કરતું હોય તો કેટલું જોખમી, જે લોકો આલ્કોહોલ લે છે ને લીવરની બીમારી થવાની શક્યતાઓ કેમ વધારે?
આલ્કોહોલનું મેટાબોલિઝમ છે, જે પાચન છે, એમાં લીવર બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે.
હમ
એટલે લીવર આલ્કોહોલ છે એ લીવરના કોષોને સીધું ડેમેજ કરે. નોર્મલ જે કોષ હોય એ એનું ડેથ થાય અને પછી ધીરે ધીરે લીવરમાં ફાઇબ્રોસિસ થાય. એટલે થોડા પ્રમાણમાં પણ આલ્કોહોલ લઈએ તો એ that converts into fatty liver, એટલે કે લીવરમાં ફેટ જમા થાય અને પછી આલ્કોહોલને કારણે ફેટ વધે, લીવર સકોડાઈ જાય, સિરોસિસ થાય.
અચ્છા.
એટલે આલ્કોહોલનું સેવન કરવું ખૂબ જ હાનિકારક છે.
પણ ડૉક્ટર માનસ, આપે કહ્યું ને એમ કે ઘણા લોકો તો એમ કહેતા કે હું તો માત્ર બે જ પેક લઉં છું અથવા બે દિવસે કે ચાર દિવસે જ લઉં છું. આ આ જે ચર્ચા હોય અથવા આ જે પ્રકારના જે આર્ગ્યુમેન્ટ હોય છે, શું એમના માટે પણ એટલું જ જોખમી છે ને આ બાબત?
આલ્કોહોલનું સેવન જે લોકો આ રીતે વાત કરતા હોય છે એ એમાં આપણે ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે આપણા એ સિવાયનું ન્યુટ્રિશન પ્રોપર મેન્ટેન નથી કરતા હોતા, અને આપણું જે બોડી હેબિટસ છે, આપણું જે બાંધો છે, એ આપણા આલ્કોહોલના થોડા પણ સેવન કરવાથી આપણા લીવરને નુકસાન પહોંચાડી શકે છે.
હમ
માટે કોઈ પણ માત્રામાં આલ્કોહોલ એ લીવરને સીધું નુકસાન જ પહોંચાડશે.
ડૉક્ટર માનસ, ફેટી લીવરથી શરૂઆત થાય છે I think લીવરની બીમારી, જે પ્રમાણે આપ મને કદાચ કહી રહ્યા છો, હું એટલું સમજી રહ્યો છું. પણ એક બીજી બાબત આપે કહી કે કેન્સર, લીવરનું કેન્સર. હવે આ જે આખું ફેટી લીવરથી શરૂઆત થાય ને, માની લો કે કદાચ દર્દી ધ્યાન ન આપે અને એમાંથી જે આખી આ પ્રોસિજર છે કઈ રીતે આગળ વધે છે. અને બીજું ફાઇનલ મારો ક્વેશ્ચન એ છે કે કેન્સર, લીવરનું કેન્સર હોય તો એનો ઈલાજ શક્ય છે કે કેમ?
કોઈ પણ શરીરમાં લાંબા ટાઈમ માટે સોજો રહે તો ક્રોનિક ઇન્ફ્લામેશન જેને કહીએ એ આગળ જતાં કેન્સરમાં પરિણમે.
હમ
એટલે લીવરનો સોજો જો લાંબા ટાઈમ સુધી રહે છે તો એ લીવરના કેન્સરમાં પરિણમવાની શક્યતા વધારે હોય છે.
હમ
હવે આ જે કેન્સર ડિટેક્ટ થાય તો આપણે એનો ઈલાજ શક્ય છે કે નહીં? તો સૌથી પહેલાં તો જે લોકોને લીવરની બીમારી છે એનું કેન્સર માટે દર છ મહિને સ્ક્રીનિંગ કરવામાં આવે છે, જેથી કરીને આપણે કેન્સરને અર્લી ડિટેક્ટ એટલે આગળના તબક્કામાં જ આપણે ડિટેક્ટ કરી શકીએ.
હમ
જો અર્લી ડિટેક્શન થાય તો કેન્સરની બીમારીનો ઈલાજ સંપૂર્ણપણે શક્ય બને છે.
હમ એટલે હવે કેન્સરની બીમારી છે એટલે માની લો કે લીવરમાં કેન્સર છે, ફાઇનલ થઈ ગયું, તો that means એનો ઈલાજ એટલે શું? લીવર કાઢી નાખવાનું? લીવર વગર ચાલે કે લીવરને કેવી રીતે એનો ઈલાજ થતો હોય છે?
કેન્સરની બીમારી આપણે અર્લી સ્ટેજમાં જો ડિટેક્ટ થાય તો જેમને સિરોસિસ નથી એમને લીવર કેન્સરવાળો ભાગ એટલો જ કાપી શકીએ, એટલે કે સર્જરી કરાવી શકાય.
હમ
એ સિવાય જે લોકોને સેકન્ડ સ્ટેજમાં હોય કેન્સર એમને લીવરની નસમાં દવાઓ નાખીને અથવા તો ઇમ્યુનોથેરાપી, કીમોથેરાપી આપીને સારવાર કરી શકાય. જે લોકોને લીવર કેન્સર સાથે લીવર ડેમેજ પણ છે, જેમ કે પેટમાં પાણી ભરાય છે, કમળો છે, તો આવા લોકોને લીવરનું પ્રત્યારોપણ એટલે કે લીવર ટ્રાન્સપ્લાન્ટ દ્વારા પણ લીવરના કેન્સરનો ઈલાજ શક્ય છે.
અચ્છા, આ ટ્રાન્સપ્લાન્ટની વાત આવી એટલે સવાલ એ છે કે ટ્રાન્સપ્લાન્ટ જે કરવું હોય લીવર તો અવેલેબલ હોય છે? એમાં કઈ રીતે થતું હોય છે કે બ્લડ ગ્રુપ મેચ થતું હોય એ આપી શકે કે ફેમિલીવાળું, કઈ રીતે આ ટ્રાન્સપ્લાન્ટની આખી એક પ્રોસિજર હોય છે?
લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે સૌથી અગત્યની વસ્તુ છે બ્લડ ગ્રુપ મેચિંગ.
હમ
બે ટાઈપના લીવર ટ્રાન્સપ્લાન્ટ હોય છે કે ડેથ ડીડીએલટી એટલે કે death deceased donor liver transplant અને એલડીએલટી એટલે કે લાઈવ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટ.
હમ
જે ડીડીએલટી છે એમાં કોઈ બ્રેઇન ડેડ વ્યક્તિનું લીવર જે ઓર્ગન ડોનેશન દે કરતા હોય છે એ અંગદાન, એના પછી એમનું બ્લડ ગ્રુપ મેચ થતા દર્દીના લીવર બેસાડવામાં આવે છે.
હમ
એલડીએલટી એટલે કે લાઈવ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટમાં પરિવારના જ કોઈ સભ્યનું લીવર જેનું બ્લડ ગ્રુપ મેચ થતું હોય એમના લીવરનો અમુક હિસ્સો લઈ અને જે લોકોને લીવરની બીમારી માટે ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે એમના શરીરમાં આ લીવર પ્રત્યારોપિત કરવામાં આવે છે.
ડૉક્ટર, ઓગણીસ એપ્રિલ છે અને વર્લ્ડ લીવર ડેનું જે જાગૃતિ અંગેની જે આખી વાત છે, શું લાગે છે કે ટ્રાન્સપ્લાન્ટને લઈને કેટલી અવેરનેસ છે, લોકો ડોનર મળી રહે છે કે કઈ રીતે લોકો તૈયાર થતા હોય છે કે આપે કહ્યું કે લીવરનો અમુક ભાગ બીજાને તમે ડોનેટ કરી શકો છો, કેટલી અવેરનેસ છે આને લઈને?
ગુજરાતમાં અંગદાન માટે ઘણા અવેરનેસ પ્રોગ્રામ જે ચાલુ થયા છે એને લીધે અંગદાનનું જે પેશન્ટને ડીડીએલટીમાં અંગો મળવાની શક્યતાઓ ઘણી દિવસે ને દિવસે વધતી રહી છે. એ સિવાય ફેમિલીમાં પણ લીવર ડિઝીઝ માટે અવેરનેસ આવી છે, એટલે એલડીએલટી એટલે કે પરિવારના જ કોઈ સભ્ય પોતાના જ સભ્યને લીવર આપે એ માટેની અવેરનેસ પણ વધતી રહી છે. એટલે ગુજરાતમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ એકંદરે જે આજથી દસ વર્ષ પહેલાં થતા હતા એનાથી અત્યારે ઇન્ક્રીઝિંગ ટ્રેન્ડમાં છે.
ડૉક્ટર માનસ, ચર્ચા તો કરી કે લીવર ખરાબ થાય છે એની પાછળનું કારણ મેં જે શરૂઆતમાં કહ્યું કે આપણી ફૂડ સ્ટાઇલ એ પ્રકારની છે, આપણી લાઈફસ્ટાઈલ એ પ્રકારની છે. શું માનવું છે, એવી કઈ ફૂડ સ્ટાઇલ છે કે આપણો ખોરાક એ પ્રકારનો છે કે જેને લઈને લીવર ડેમેજ થાય છે, લીવરની બીમારીઓ થાય છે, એની પાછળનું કારણ ખોરાક કહીએ, કયા પ્રકારનો ખોરાક, કઈ ફૂડ સ્ટાઇલની વાત કરો છો આપ?
આપણે અત્યારે જે વાત કરી એમાં સૌથી મોસ્ટ કોમન જે અત્યારે વધી રહ્યા છે એવા કારણમાં ફેટી લીવર ડિઝીઝ આવે છે અને ફેટી લીવર ડિઝીઝ સાથે બીજી અનેક બીમારીઓ જેમ કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર અને મેદસ્વીપણું, આ બધી બીમારીઓ સંકળાયેલી છે અને આ બધી બીમારીઓ અલ્ટિમેટલી ખોરાક સાથે સંકળાયેલી છે.
હમ બરાબર છે.
તેલવાળો તળેલો ખોરાક, વધારે ચીઝ, બટર અને ખાંડ, સુગર, આટલી વસ્તુઓ જે આમ મૂળભૂત કહું કે લીવરની બીમારી માટે જવાબદાર છે તો એ ખોટું નહીં ગણાય.
હમ અને માની લો કે લાઈફસ્ટાઈલની વાત કરીએ છીએ, લાઈફસ્ટાઈલ પણ ક્યાંક જવાબદાર છે કે જેને લઈને આ થાય છે, તો કયા પ્રકારની લાઈફસ્ટાઈલ હાલમાં છે અને કયા પ્રકારની હોવી જોઈએ?
યસ, એટલે લાઈફસ્ટાઈલની વાત કરીએ તો આજકાલ આપણે જે ફિઝિકલ વર્કના બદલે ટેબલ વર્ક અથવા તો સેડેન્ટરી લાઈફસ્ટાઈલનું પ્રમાણ વધારે જોવા મળે છે. એટલે મોટા ભાગનો ટાઈમ ખાલી બેઠા રહેવાનું થાય છે.
બેઠાડું જીવન, યસ.
એ સિવાય બાળકોમાં પણ મેદાનમાં રમવાની રમતોને બદલે ફોન અથવા વિડીયો ગેમ, કમ્પ્યુટરમાં રમવાની ગેમનું પ્રમાણ વધારે થયું છે. એટલે ઓવરઓલ આપણી ફિઝિકલ એક્ટિવિટી ઓછી થઈ ગઈ છે અને આ જ કારણે જે એક્સપેન્ડિચર છે એનર્જીનો એ ઓછો થઈ ગયો છે. સામે આપણે ડાયટમાં ઇન્ટેક વધારે કરીએ છીએ, એટલે ઓવરઓલ કેલોરીનું બેલેન્સમાં પોઝિટિવ કેલોરી બેલેન્સને લીધે જે લીવરના રોગ છે એ વધતા જાય છે.
હવે કેલેરી બેલેન્સ કરવાની આપ કદાચ વાત કરી રહ્યા છો, પણ અત્યારે આપે કહ્યું ને એમ ડૉક્ટર માનસ કે બધાનું બેઠાડું જીવન છે. ઓફિસમાં બેઠા બેઠા સતત માની લો આઠ કલાકનો ટાઈમ હોય તો એમાં એકાદ કલાક કદાચ જમવા ઉઠવું છે કે તે એ સિવાય બેઠાડું જીવન થઈ ગયું છે. ઇવન સ્ત્રીઓથી માંડીને આપે કહ્યું તેમ બાળકોનું પણ બેઠાડું જીવન થઈ રહ્યું છે, કારણ કે મોબાઈલ, ઇન્ટરનેટ અને ટીવી અથવા ગેમ બેઠા બેઠા જ રમવાનું છે, મેદાનો રહ્યા નથી, એને લઈને આ રોગ વધ્યો. શું કરવું જોઈએ કે જેને લઈને લીવરની બીમારીથી આપણે બચી શકીએ?
સો આપણે વાત કરીએ એમ લીવરની બીમારીથી બચવા માટે સૌથી પહેલાં તો હેલ્ધી ડાયટ કે જેમાં પ્રોપર ન્યુટ્રિશનલ મળી રહે, પ્રોટીન મળી રહે, લીલા શાકભાજી, ફળ છે, એ સિવાય સ્પ્રાઉટ્સ છે, એ સિવાય હાઈ પ્રોટીન ડાયટ અને less carbohydrate, less sugar, less oil, less fat.
હમ હમ
આ વાત ડાયટની. ડાયટ ઉપરાંત રેગ્યુલર એક્સરસાઇઝ. કેટલી એક્સરસાઇઝ કરવી જોઈએ? તો કે જે લોકોને ફેટી લીવર અથવા તો લીવર પર સોજો છે, નેસ છે, લોકોએ at least one fifty minutes in a week brisk exercise કે જેમાં પરસેવો વળે, કઈ એક્સરસાઇઝ કરી શકાય?
અચ્છા. હમ
દોડવું, jogging, running, cycling, swimming, aerobic exercise અથવા તો જીમ.
આ બધાનું કોમ્બિનેશન અથવા તો કોઈ એક એક્સરસાઇઝ, આટલું આપણે કરીએ તો મને લાગે છે કે આપણે લીવરની બીમારીઓથી ઓછા અથવા તો મોડા અફેક્ટ થઈ શકીએ.
ડૉક્ટર, ઓગણીસ એપ્રિલે જે અવેરનેસની આપે વાત કરી કે લીવર અંગે અવેરનેસ આવે ને લોકો જાણે, પણ લાગતું નથી કે હેલ્થ એક્સપર્ટને આપના જેવા ડૉક્ટર પણ ઘણીવાર કહેતા હોય છે કે તમે હેલ્થ ચેકઅપ કરાવો, બોડી ચેકઅપ કરાવો સમયાંતરે. મને લાગે છે એની અવેરનેસ બહુ જ ઓછી છે અને એની પાછળનું કારણ છે આપણી લાઈફસ્ટાઈલ, ભાગદોડ ભરી જિંદગી છે, ના નથી, પણ કેટલી જરૂરી છે કે આજના દિવસે આપણે એ પણ ચર્ચા કરી કે સમયાંતરે તમારે બોડી ચેકઅપ, હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ, એની અવેરનેસ પણ આવવી જોઈએ.
લીવરની બીમારીમાં મોટી તકલીફ એ છે કે જ્યાં સુધી એડવાન્સ ડિઝીઝ ના થાય ત્યાં સુધી સિમ્ટમ્સ આવતા નથી, અથવા તો જે સિમ્ટમ આવે છે એ ઇગ્નોર કરવા જેવા સિમ્ટમ આવે છે, થાક લાગવું, નબળાઈ લાગવી કે ઘણી વખત જમણી બાજુએ સાધારણ દુખાવો થવો.
અચ્છા. હમ
આના માટે જ આપણે રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરાવીએ અને લીવર ફંક્શન ટેસ્ટ કે બીજા કોઈ રિપોર્ટમાં એબનોર્માલિટી જણાય તો આપણે ગંભીર બીમારીના સ્ટેજમાં પ્રવેશતા પહેલાં જ એનો ઈલાજ કરીને બચી શકીએ. આ માટે હેલ્થ ચેકઅપ બહુ જરૂરી છે.
સાહેબ, કેટલો ટેસ્ટનો ખર્ચો કેટલો છે આ ફંક્શન, લીવર ફંક્શન ટેસ્ટનો?
એટલે સાધારણ રીતે લીવર ફંક્શન ટેસ્ટ અને સોનોગ્રાફી એ બંનેનું costing around three to five થાઉઝન્ડમાં થતું હોય છે. તો જ આટલો નાના રિપોર્ટથી આપણે બચી શકીએ. બહુ ગંભીર જે આપણે લીવરની બીમારી માટે એક ખર્ચાળ બીમારી છે, ક્રોનિક લીવર ડિઝીઝ એ બહુ ખર્ચાળ બીમારી છે અને અલ્ટિમેટ એનું ઈલાજ છે ટ્રાન્સપ્લાન્ટ, જે એક્સપોનેન્શિયલ ખર્ચાળ છે.
હમ યસ. હમ હમ
તો આપણે સાધારણ સ્ક્રીનિંગ ટેસ્ટ કે જેમાં liver function test, sonography proper કરાવી અને આટલા મોટા ખર્ચાથી બચી શકીએ.
Doctor Manas Vaishnav, world liver day છે, આપ હિપેટોલોજિસ્ટ છો એટલે ખાસ એક મેસેજ આપના તરફથી અમારા દર્શકોને શું આપશો આજના દિવસે અવેરનેસને લઈને, જે કંઈ કહેવું હોય આપને?
વર્લ્ડ લીવર ડે છે, ઉનાળાની ગરમી ચાલુ થઈ ગઈ છે. હું આજે આ દિવસે એક મેસેજ આપીશ કે લીવરની બીમારીથી બચવા માટે આપણે પ્રોપર હાઇજીન રાખવું, ડાયટ વ્યવસ્થિત ડાયટ લેવો, ખોરાકમાં જે આપણે વાત કરીએ એમ કેલોરીઝ ઓછી લેવી, પ્રોટીન વધારે લેવું, રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, સેફ બ્લડ પ્રોડક્ટ્સ વાપરવી, હેપેટાઇટિસ બી માટેની વેક્સિન બધાએ લેવી. પરિવારમાં જેમને લીવરની બીમારી હોય એમણે એમના જે ઇમિડિયેટ ફેમિલી રિલેટિવ્સ છે એમણે ડૉક્ટરનો સંપર્ક કરી અને પોતાનું સ્ક્રીનિંગ કરાવવું અને રેગ્યુલર એક્સરસાઇઝ, અને જરા પણ આપણને લક્ષણો જણાય તો જાતે ઈલાજ ન કરતા સીધું નજીકના ડૉક્ટરો, એ પછી જનરલ પ્રેક્ટિશનર હોય, જનરલ ફિઝિશિયન હોય કે ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ હોય, હેપેટોલોજિસ્ટ હોય, કોઈને પણ પણ એક વખત આપણે જરૂરથી બતા મળીને બતાવવું જોઈએ.
હમ તો દર્શક મિત્રો, જે ચર્ચા ખાસ થઈ કે લીવરને લઈને ચર્ચા કરીને વર્ષમાં એકવાર જો આ દિવસ આવતો હોય વર્લ્ડ લીવર ડે, તો હું તો માનું છું આવી ચર્ચાઓ તો સમયાંતરે થવી જોઈએ, ન માત્ર બાર મહિનામાં એક દિવસ અથવા વર્ષમાં એકવાર. પણ ડૉક્ટર માનસ વૈષ્ણવે બહુ સરસ વાત કરી, તમારી લાઇફસ્ટાઈલ અને ફૂડ સ્ટાઇલ એ પ્રકારની કરો. એક અવેરનેસ લાવવાનો જ્યારે દિવસ છે ત્યારે આવા ડૉક્ટરો જ આપણને સમજાવે છે કે તમારી લાઇફસ્ટાઈલ કેવી હોવી જોઈએ, ફૂડ સ્ટાઇલ કેવી હોવી જોઈએ, જેને લઈને લીવરની બીમારી જ ન થાય, મોટા ખર્ચામાંથી તમે બચી શકો. કારણ કે એક અગત્યની વાત મને લાગે છે એ છે કે જો લીવરની બીમારીની શરૂઆત થાય છે ફેટી લીવરથી અને જો તમે પ્રોપર ટ્રીટમેન્ટ નથી કરાવતા, અને એમણે કહ્યું એમ કે મેડિકલ સ્ટોર અથવા general physician, no doubt general physician guidance આપે, પણ જો ખબર નથી પડતી તો આગળ જતાં ગંભીર બીમારી થાય છે લીવરની. અને એમણે કહ્યું એમ કે ક્યાંક કેન્સર પણ હોઈ શકે અને નો ડાઉટ ટ્રીટમેન્ટ છે, મેડિકલ સાયન્સ છે, એમણે ના નથી પાડી, બધું જ ઇલાજ છે, પણ ઓવરઓલ તો એ પછી ખર્ચાળ થાય, તમે હેરાન થાવ, આ બધું ન થાય એટલા માટે ખાસ આ દિવસ એક અવેરનેસ આવે એટલે વર્લ્ડ લીવર ડેનું આ ખાસ મહત્ત્વ છે. અને આ જ મહત્ત્વ સમજાવતા ડૉક્ટર માનસ વૈષ્ણવ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા આજના કાર્યક્રમમાં. ડૉક્ટર માનસ, ખૂબ ખૂબ આભાર, thank you very much.
ખૂબ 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 આભાર દિલીપભાઈ.
જી. તો દર્શક મિત્રો, સ્પેશિયલ રિપોર્ટમાં હતી આજની સ્પેશિયલ વાત. ફરી મળીશું એક નવા રિપોર્ટ સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.